મારો ભાઈનો કંટાળ્યો હું. આ ચેદાની વાત કરીને પણ હારું કોઈ સંભાળતું નહીં. આજે રવિવાર થયો હોય, ઓ હમણાં શું કરું મારે? અરે ખર, અત્યારે અમે દિમાગ જાય એવું કામ થાય ને.
એ રાણાજી, તમે ઉદાસ થઈને બેહી રહ્યા હો.
આજે રવિવાર ના થયો?
તે રવિવાર તો થયો, કાલે સોમવારે થશે.
બે હવે
રવિવાર તો આવે હે ને જાય હે જ ને યાર.
એ તો મને ખબર આવે જાય, પણ બધું એવું જ છે.
કેવું હે તબિયત પાણી? એવું એવું એટલે સારી એક કે મન લાગતું ને ઉદાસ ચહેરો છે, કોઈ વાતનું ટેન્શન રાખ્યું?
પણ કાલની આપણે પેલા રવિવારે વાત કરેલી ખબર, આપણે ભજીયા બનાવેલા. તો બાસુજી શું કહેતેલા તમને ખબર છે? કે આપણે ને રવિવારે મંચુરિયન બનાવવાનું.
પેલા આપણે ગયા રવિવાર ભજીયાની વાત કરે બનાવ્યો ડાયલો અને
હા, અને પેલા બધા લેટવા નતા.
હા,
હા, યાદ આવ્યું ને?
યાદ આવ્યું આવ્યું આવ્યું.
તે બધા કે ભેગા કરીને આપણે બનાવી એમ નતા કહેતા. તે બાદશાહજીએ પછી હોવે બાદશાહજી કહેતા આપણે કે બધા ભેગા થઈને મંચુરિયન બનાવી, હું નતા કહેતા.
એ મંચુરિયન ની વાત થયેલી. હા, એ વાત બરાબર છે. મંચુરિયન તો બનાવે જેવું જ છે, પણ આપણે તૈયાર લાઈન ખાઈ લઈએ યાર.
અરે એવું તૈયાર તો હું લાઈન ખાઈ લઉં, પણ બધા ભેગા થઈને બનાવવાની વાત કરેલી એટલે
ભેરા થઈને બનાવવાની વાત બરાબર છે, પણ મારી ગણતરી એવી કે આપણે મિત્ર આપણે બે ને તૈયાર લાઈન ખાઈ લે કેવું રહેશે એમ.
નહીં એવું રેવડાવું પણ આપણે ના
કેમ? અરે પણ તૈયારમાં એક વસ્તુ થાય,
શું થાય?
વસ્તુ તારનું પડી રહેલું હોય
હા, એ વિચારવાનું.
એ બધું સારું નુકસાન.
અને આપણે ઘેર બનાવીએ ને, ઘેર બનાવીએ એટલે મજા આવે.
હા હા, એ તાજું કહેવાય સારું. એ વાત મને આવડે વિચારમાં આવ્યું કે તૈયાર વસ્તુ શું ચારનું પડેલું વાસી ખબર ના પડે આપણને, એના હિસાબે જ આ બીમારીઓ જાગૃત થાય છે.
એક વાત કહું તમને, કાલ હોજનું મેં ખાધું નહીં.
હા, હે
મંચુરિયનની વાત નથી કરી કે બનાવવાનું એમ એટલે
હા, એટલે કાલ હોદનું નહીં ખાધું.
ના ભાઈ
પણ તમે મોટામાં મોટી ભૂલ કરી.
ચમ
પેલા આ વાત તો આપણે આગેવાને જ વાત કરેલી ને મંચુરિયનની,
તે અત્યારે વાત કરી એમ બરાબર યાર કેટલી વાર
અને આવડે એમ કે પ્રોગ્રામ બંધ રહ્યો હતો તો આ ભૂખ્યા રહ્યા એનું શું થશે?
હે અહીં કશું પ્લાન કરી દઈશું,
હા, પારકી આશા સદા નિરાશા.
પણ વાતો કરીએ.
વાત કરીએ પણ આવી પારકી આશા શરીરને જોખમ નહીં આલવાનો.
હા, સાચું વાત.
સમજ્યા?
શું કર્યું હવે એમ પણ મન તમે
વાત આપણે કરીએ.
હેર જા.
હાલો હાલો, આગેવાનને તો મળીએ, ફરી બધું વાત કરીએ આગળ.
હા.
હા હા,
ભાઈ ઉભો કરી દો ને તો આમ પછી બેસું.
બરાબર. દરવાજો
દરવાજો વાંકો પડશે, પાછો આવવાનું એમાં.
હા એવું રાખો.
ફટલે ને આપણે પાસે પછી પેલું પૈસા એ નહીં કરવું પડે એમાં.
હાલો, આગેવાનને મળી જઈએ.
હા, સારું રવિવાર થયો છે એટલે બધા રાહ જોઈ રહ્યા છે મંચુરિયનની, એટલે હવે મંચુરિયનની તૈયારી કરવી પડશે. આ હોલસે આ રાહ જોઈને બેઠા જ હશે, તેમાં થયું છે રવિવારે એટલે. એ રોણોજી, તો હેડ્યા?
ઓ હે, તમે ઘેર જતા રહો.
કેપા હેડ્યા?
અમે
ચમ?
વાત કરીએ બે ઘડી, ઉભા રહો ને.
પાછો જવું શું પાછું?
ના ના, આપણો તડકો પડે ને એટલે.
ગમા ગયેલા તો ભાઈ આપણને શું હમણાં આપણે તો હેડ્યા મને જો ઘેર આવશે તમે હવે.
હોવે. હે તો લાલ પણ ઘેર જ જતેલો.
એવું
અમે તમારે ઘેર જતેલા,
પેલું આપણે જરા કહ્યું નતું મંચુરિયન વાળું, મેં કહ્યું.
લાગે તમે જતેલા વાત
ના ના, મન તમે ભૂલી જાઓ પણ હું ના ભૂલું.
પણ એ જ વાત લઈને અમે આયા કે
ના ના, એટલે તમારે ઘેર જઈએ અને પછી બધાને ભેગા કરું બધા.
આપણે ઘેર જ બધું
હોવે, અને પછી મારી એ ઈચ્છા છે અહીંયા જ બનાવીએ.
આપણે ઘેર જ રાખવું.
હોવે, એટલે મેં પછી તમારે થઈ જાય ને પેલા જુગાન ફોન કરું, પા જુગાન પેલો વસંત,
હો હોય કારીગર.
ઓ કારીગર, બરાબર બરાબર બરાબર.
પેલો વસંતભાઈ ને કામ નહીં કરતો એટલે એમને તઈ એટલે એને એટલે સારું.
તે હેડો ને આપણે ઘેર,
તમે પેલા જીતુભાઈ આ
એમને ફોન મારી દેજો ને.
હાર હેડો.
હેડો,
હા,
ફોન મારે ને એટલે એવાય આવી જશે યાર.
એ પણ અંદર શું કામ મેલી છે? ઉકવવાની છે બા, અંદર ભરાઈ મૂકી દીધી. હવે ખાખરી ભાજી નાખું. રવિવાર આજ થયો, આગેવાને કહ્યું કઈ જણાતું હે નહીં. એ ભાઈ પૈસા નહીં હોય એટલે કઈ સેટિંગ કરી નહીં હોય. બહાર થયા તો એમને કઈ ગંગાર્યું નહીં. એટલે કંઈક તો કરવું જ પડશે, મારે જ કંઈક કરવું પડશે. એમના ઘેરનો ઠેકાણો નહીં હોતો, ઘેર તો ઉભા નહીં રહેતા. શું કરવાનું? કાગળિયો બાગળિયો બધો હે. ફોન આવ્યો, ફોન આવ્યો. હલો, બોલો આગેવાન. એટલે એ તું વાત કરતી લો કે આપણે રવિવારનું ચમનું કર્યું તો મંચુરિયન બનાવવાનું હતું.
હે, એવું છે? લાલભાઈ ઘેર હતો? બરાબર. એટલે બધા ભેગા થયા? હાર હેડો, હું આવું. હાર હાર, હા, વહેલો વહેલો આવી જાઓ. પ્લાન કર્યો ખરો અમને. હો, લાય જવું તો પડશે. ફરી આ ખાખરી બાખરી ભાગું.
આપણા ઘેર જઈએ એટલે ખબર પડે. બધાને બોલાવી લેજો. હા.
જો જઈને પછી જીતુભાઈને ફોન કરું.
હા. હા.
બરાબર, અને જુગાને ફોન કરો હું.
અહીં કારીગરની વાત કરતો.
બરાબર.
હા હા ભાઈ. ઓહો, આ કાકરી કાલે જ વેણી.
એવું આ વખતે સારો ભાવ આવશે. હા, એટલે મહેનત કરજો, દારૂ ધોળ ઓછું આલજો.
હે,
હા, નહીં રાણાજી?
સારું જીએસટી લાગે એવું લાગે છે.
હોય હોય
જીએસટી લાગવાની આફર,
હા, પણ એવું લાગે છે તમાકુ.
પણ વેપારીઓએ સરકારમાં આવેદન આલ્યું છે, અરજી કરી છે, એટલે આફર રાહત દર થશે.
હા,
તો સરકાર નહીં જો આપણું અમુક
જુઓ ને જોવે ને. હા, સમજો.
પણ પેલું શું 80-85% તો 50% તો સારું લેશે ને.
થશે થશે. ખાલી એક જ વસ્તુ એવું છે કે બધાનો ભાવ નક્કી હે ને પોતે કરે, ખાલી ખેડૂત પોતાની વસ્તુ પર હે ને પોતે ભાવ નહીં કરી શકતો.
હા
એ મજબૂરી હે આપણી.
હા, એ જ
એ કાયદો સરકારને લાવવો જોઈએ.
લાવો જોઈએ.
લાવો જોઈએ તો એ કાયદેસર જ વાત છે.
આવું હું શું કહું જુઓ તમને બેન, કે જીતુભાઈ આવે આવે અને પેલા જુગાન ફોન કરું.
હા હા,
જુગાન આવતો પેલા હે ને
જીતુભાઈ મારો ફોન.
જીતુભાઈ ફોન મારું, પણ હે ને તમે હે ને તવઈ ગેસનો બોટલ તમારા ઘરમાં છે જ, કોબીજ, પછી પેલો મેદો, આ બધું તમે ને લઈ આવો તમે, બરાબર?
હા, એ તો છે. હા, એ તો આમ લેતા આવીએ, વાંધો નહીં આવે.
એટલે તમે લઈ આવો શાકભાજી, ડુંગળી, લસણ, ટોમેટો, બધું બધું લાવજો.
પણ જીતુભાઈ ફોન તો મારો પેલા એમને તો બોલાવો.
કશું નહીં બાકી રાખ્યું. હે અલ્યા, વાંધો નહીં, તમે ટેન્શન ના લેશો.
ફોન
લાવ લાવ ભાઈ, ફોન લાવો તમારો.
લ્યો.
મારો ફોન હારો હે ને બગડ્યો છે.
હં? હે, એવું થયું?
અરે
હોવે.
બરોબર, બરોબર.
મારો.
લો માન, તમે તો વાત કરી લે, જાતે પોતે વાત કરી લે તો સારું.
હા, તો ખબર પડે.
સાચી.
એવા આવે તો એમને કોમ ખબર.
હલો જીતુભાઈ, શું કરો? ખાખર ભાગો છો એમ? તો આવજો. હા, કે આ લાલભાઈ ઘેર પેલું મંચુરિયન આપણે નહીં બનાવવાનું?
હો વહેલા આવજો ને. હો લાલભાઈ ઘેર જ બેઠો હું. હા હા, આવો આવો. ખાખર પાક તેલા
એવું
માતા ખબર નહીં.
હો
પેલા જુગાનો વાત કર લો ને.
જુગાન મારીએ. તમે પેલા હું કહું એવું કરો ને.
હા
હા બોલ.
તમે કોબીજ, ડુંગળી, આદુ, લસણ અને પેલો મેદો, પછી પેલો બીજું બધું સામાન તો હે ને એ જુદું બધું લઈને આવે છે. અને આરાનો લોટ ના ભૂલો.
એવું?
હા, એટલે તમે જાઓ દુકાને જઈને લઈ આવો.
હા
ચો આગળ મળશે ખબર તમને? જે ચોકડી આપણી ખરી ને, સીલી ચોકડી,
હા,
હા
એ નવી દુકાન ખુલી હે, રાજસ્થાની ભય ખુલી હે, મારવાડી.
એવું છે
બધું જ સામાન મંચુરિયન નું મળે છે એમને તો.
તને ચોકડીએ
હોવ હોવ, ચોકડે જાઓ, મને ફોન કરાવજો, પૈસાની જરૂર નહીં.
એવું છે.
હોવે મારું ખાતું જ ચાલે, તઈ લઈ આવો તમે જાઓ.
આ તમારું તો આગેવાનનું ઓળખાણ તો હોય જ ને.
અને શાકભાજી તો લાવવાની આપડા લાલાભાઈ ટેમ્પી વાળા તઈથી,
હા હા
એવું છે,
બરાબર. કોબીજ, ફ્રેશ કોબીજ આવવાનું છે એમને. હું હવરમ ગયો હતો પણ હું લાવવાનો હતો, પણ પછી આ ભાઈ તમારું કોઈ નક્કી નહીં.
હા.
એટલે આજે પણ તમે આ એટલે મને કહું બનાવવાનું તો નક્કી જ હતું.
બરાબર.
આ શું બોલે તમે પાસે?
તમે રવિવારનું કહ્યું એટલે અમે તો રવિવારની જ વાઈટ જોઈને બેહરેલા.
એટલે તમે હે ને તમે જાઓ અને હું પેલા જુગાન ફોન મારું, જુગાન આવતો પેલા લાવી દો, નકર જુગોબા ગરમ મગજ નો હે.
હા
હા ખબર છે, ખબર.
હા જાઓ તમે.
હા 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 લાલભાઈ.
હો આગેવાન, કેમ છે?
હો જીતુભાઈ બે શાંતિ શાંતિ.
તમે ફોન મારેલો પણ હું ખાખરી ભાગતેલો.
હા મન કીધું, તમને ના કીધું ખાખર ભાગો મન.
હા
હવે હું શું કહું છું, જો પેલા લાલભાઈ અને રોણોજી મોકલ્યા હે મેં ગોમમાં, ફેર ચોકડીએ મોકલ્યા હે બધું સામાન લેવા.
હા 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 હા, હજુ લાયા નહીં?
એટલે પેલો જે જુગો ખરો ને એ એનું ખાલી પેલો કલર ને બલર બીજું આવે ને મેં નાખવાનું, એ બોટલો બધું લઈને આવે છે.
હા, હોવે, એટલે હજુ વસ્તુ કશું આવ્યું નહીં.
હોય કોબીજ ને આપણે પેલો આરા લોટ ને મેદો બધું છે ને, મેં કહ્યું ને તઈ લઈ આવો.
હા
એ ભાઈ તઈ ગયા છે.
બરાબર. હા,
અને તમે હે ને તવઈ લઈ આવો.
તવય હારી આવું કોણ કોને લાલેલી મેં.
પેલા વસંત નહીં આપણે દુકાન વાળો, પેલા આપણે ફોડવા વાળો ભાઈ છે પેલો વસંત, તો અલ્પેશ ડોક્ટર ની જોડે નહીં બનાવતો, એ ભાઈ ટવાઈ મેં કહી છે, એટલે એ ભાઈ ટવાઈ આલશે.
હોવે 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 હોવે, કઈ હે
તમે જઈ ટવાઈ લઈ આવો, જાઓ ફટોફટ.
ફોન માર્યો તો?
હો મારજે બધું હાલ દે, જાઓ ને.
ખાવ લેતા આવું હેડો.
હા એ વસંત ને કહેજો અચ્છા એ કીધી.
હા હા
લાલભાઈ મજા આવશે હો કેવું.
અરે ઘણા સમય મંચુરિયન ખાવાનું થઈ ગયેલું. હું તો એવું વાઈટ જોઈ રહેલો, રવિવાર ચારે આવે ચારે આવે, એ જ વાઈટ જોઈ રહ્યો.
ભાઈ
આ આરો નો લોથો ને કે આરો આરો કેતેલા હા.
ના નોય.
અરે આ જ લોટ.
તા તમને ખબર છે તો શું લ્યા બોલો હો.
પણ આ જ વસ્તુ મેં એમ નતા કેતા આગેવાન યાર.
એ વાત બરોબર. વજન લાગે કોબીજ નો કે કોબીજ નો હા, ઓહો ઓય.
અને આગેવાન શું કેતો આપડે? મગજ ખરા રાખ્યું.
એ તો ભાઈ એવું તા એમનું કામ બહુ ભારે છે એમ.
એવું જ લાગે છે. વજન બહુ લાગતો હશે તમે.
બાપા લાગે છે ને, પણ આ તો શું કરવાનું કો?
પણ શું કરીએ, પેટ માટે તો વેટ કરવો જ પડે ને.
ખાવાનું કોને? ખાવાનું કોને? અને આ તમને આવડ્યું નહીં, ખાવાનું કોને? આપડી પેટ માટે વેટ નહીં,
હા, આ બધું પેટ માટે જ છે ને.
પેટ નહીં, પોતાના માટે, પોતાના.
હા,
હા યાર, તમે લાલભાઈ
એ વસ્તુ બરાબર.
તમારું આ ખસું શું તે 10નું ઓછું ના તા ઓછું ઓછું પીતા હોય પણ આ તો રવિવારે એટલે નહીં પીધો હોય.
ભૂલ તમારામાં પડે એવું નહીં લાગતું? તમારામાં પડે યાર, ભૂલ તમારામાં પડે છે, ભૂલ તમારામાં પડે
ના પડે.
પડે પડે પડે. 100% ની વાત સાચી. બોલો, તો અમે તો ના કચરાઈ જાય વારે ઘડે હેચકા મારો હોત બધું ભૂકાને આગળ જશે. આજે હું હોઈ ગયા છે, આરામ ચમનું ફરમાવા માંડ્યો અમને.
હમ એ અમને આલુ હે ને બી કોબીજ મારા હું બધા ટકા લવન કરવા આવ્યો.
એવું છે. એ આગેવાન,
હા,
અરે લાવી દીધો.
આઈ ગયા.
હા, જો સામગ્રી.
સરસ સરસ હો.
આ પેલો લોટ કહેતા હતા, આ જ ને આરાનો આ જ લોટ મેં હાથવાનો કહેતો નતો.
હવે આ મારા આ ના લાયા હોત ને તો પેલો જુગો નહીં બા ગરમ ખોપરી નો તે
હા હા, બતાડો ને યાર સોનાજી, કાઢો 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 એટલે અમને ખબર પડી જાય.
કોબીજ.
બતાવો તો બધું આઈટમ.
તમે હે ને મન ના બતાવશે હા રોનાજી, બધું મય મૂકી દો.
પણ એ નહીં, દુકાન ફોન મારે
હું જુગાને ફોન કરું
પાછા કેમ
જુગો જુગો આવીને જોઈ જ લે ને ડાયરેક્ટ.
પણ એના ઘરમાં બધા અહીં બધા અહીં બધા આળસ પાડવાળા ભેગા થશે એટલે હું જુગાર ફોન મારો.
એ બરાબર. લો લો લો, ચાલો ચાલો, ખરા ભાઈ, વજન તો લાગે જ ને.
વધારે વધારે લાવો.
પણ
હલો તો જુગા આય હેડ અને લાવ્યો પેલું બધું. હો વહેલો આઈ જા, બધું આઈ ગયું છે. હા હો આય આય, હાર હાર. લાલભાઈ જુગો આવે છે. હો હો.
આવે.
ત્યાં આવવાનું તો ખરે ને બોલાય તમે બોલો.
બાદશાહજીનો ફોન આવ્યો લાગે મંચુરિયન હાથરે મારી બોલે. હા બોલો બાદશાહજી. હા હો હો, હા એ તમારે સામાન લઈને જ આવો. આ બે બોટલો હો બસ લઈને આવી ગયો. બીજું સામાન લાવી દીધું ને તમે? હા હું યાદ આવું તમારે. હા હા સારું સારું. બાદશાહજી યાદ જોડાય. ચાલો બે બોટલો તો આવી ગઈ.
અરે આ જીતુભાઈ આયેલા તમારે ગયા ભાઈ.
એવું?
જીતુભાઈ મોકલે વસંત ના પેલો મંચુરિયન બનાવે છે ને વસંતભાઈ, એમના તઈ મોકલે ને તવાઈ લેતા હો.
હા,
હા,
એ તો ભાઈ આયેલા.
હવે આઈને ગયા તવાઈ લેવા. એ વસંત બહુ મસ્ત માણસ હો.
એ સારું કામ.
તમે એના દુકાને જાઓ ને, આ કાચું મંચુરિયન પેલું નહીં વઘારવા, તો બધા કિલો ખાઈ જતા છે બધા.
હા, ઓહો,
જે આવે એ અંદર તમારામાં કાઢી ખાઈ જ જાય. પણ બહુ મસ્ત માણસ છે આ બચારો.
કોઈને ના નહીં કેતા, કોઈને ના જ નહીં કહેવાનું.
હવે જુગો આવશે એટલે ઉભા થાવ.
પણ હું થાકી ગયો હું.
આગેવાન બેઠે છે, તમને આડું પડતો તમને શરમ આવી જુએ.
લો ચાલો.
મોટા મોટા જોડે આડું ના પડી જવાય. થાકી ગયા, મને ખબર છે, કામ કરી.
એ બાદશાહજી,
આ જુગા આયો.
હા, જો તો બધું લઈને આવો.
ઓહો,
જુગા તું હવે એને બૂટ કાઢ અને સીધો મહેશ જા, બધું તાર સામાન જોઈ લે અને જે ખૂટતું હોય મને કહેજે હો.
હા હો, બધું. હા હા,
આ શું લાગ્યું?
એ તમને ના ખબર પડે લાલભાઈ.
આ બધું લાલભાઈ તમને ખબર ના પડે. આપણે ખાવામાં ધ્યાન રાખો. તમારે કોદાર તમે ખાધું મંચુરિયન?
ના,
રોણાજી તમે ખાધું કોદાર? આજે હે ને મેં જરા કહ્યું ને ભજીયા ખાતે વખતે એટલે બધા
આ પેલા રોના કાકાએ તારી સાફી લઈ લીધી.
એ તો હવે મારે જોઈશે પા.
અરે તાર લે લે ને.
જો હવે જુગા તમે ઝટ ઉતાવળ કર.
ના હા, આવું જોઈ લે ભાડા ના જે ખૂટતું હોય.
મય જોઈ લે. ઓય રોણાજી હા બતાવી દો મય.
ઉધો નાખો, ખાવાનું તો વહેલું બનાવે એમ.